લે.
પેટમાં ખૂટે છે ને તે દૂધ ખોટું છે મને.
ચા દૂધ વાટકામાં રકાબી એમ નહીં. જીમમાં ગયા તા? જીમ કરવા?
વાત
પેલા પૂછવું એને જવાબ દો. જીમમાં ગયા તા? આમ કેમ જોવો?
પેટમાં માર્યો ને તો પેટમાં દુખે છે મને.
આમ કેમ જોવો આમ?
પેટમાં માર્યો ને એટલે મને પેટમાં દુખે.
તો કોણે કીધું તું? મેં કીધું તું કૂટો એમ?
હવે ક્યાં ફરવા જાવું?
તો કેવું જોજો ઉતરી ગયો પેટમાં.
ક્યાં ફરવા જાવું?
મેં તમને પેટ કૂટવાનું કીધું તું, કેમ કૂટતા હતા?
મને રાજી નથી.
પેલા એક વખત કેમ કૂટતા હતા? કૂટો હજી એટલે મટી જાય.
ક્યાં ફરવા
કેમ પણ મેં હમું ન જોયું ને. હજી હવે કૂટવું છે?
મને ફરવા લઈ ગયા છે
જુનાગઢ જંગલમાં.
રજૂ કરી રાખી કરી બાંધવાની અહીંયા જવાનું.
રાખડી અહીંયા બધાને બાંધવાની, રક્ષાબંધન અહીંયા ઉજવવાની છે.
તમે લઈ આવજો મારા પગના.
હા, હા, હું લઈ આવીશ. કૂટવું છે હવે?
ના, પણ નાવાનું કરી દેજો.
હા હા, કૂટું ને થોડુંક. હે, હું ભેગવા લાગુ કૂટવા. હાલો, કૂટવા દે ઉજવીએ. આ એમ એ તમે ગમે એટલી ખીચ ચડાવો તમારી ને તમારી માથે, તો એનાથી શું થાય? કોઈને કઈ ફેર પડે? આપણને તકલીફ પડે. હા, આવો પરમા બાઈ આવો.
આપને
કેને તકલીફ પડે?
આપણને તકલીફ પડે આપણને.
મટે હે?
હા, ઉભા રે, હાલવા દે, હાલવા દે મારે બેન ખાલી.
લઈ જાઓ.
આયા આવો.
જે એમ કે છે બેન બે લાવો
હા, આયા આયા. બંગડી કેવા કલરની લેવાની છે? અહીંયા તમે. આ દેવી અહીંયા. મોઢામાં શું છે? મોઢામાં શું છે? આ બાજુ આવો.
તો કીધું જો આતી.
મોઢામાં શું છે?
બેન, આમ જો તો એક વાત કહું, પેલા મારા સામું જો તો બેન, બેન આમ જો તો, આમ
મારોજી મારોજી લઈ.
મુઝે કી ના
મારા સામું જો.
હા,
મુઝે.
તમારી બાઈ ઈ કે હાલો ધોરાજી દરવાજા મળશે.
તારી માં જો.
હાલે દક્ષાને ધોરાજી લઈ જાય દરવાજા મળશે. તમારી પાસે ડાયા પણ જરા કમ છે.
મારા બા ડાયા પણ જરા કામ છે. તમે બધા
બોલો બોલો બોલો.
ડાયા છે.
આમ જોઈ લે, આમ જોઈ લે, ગબ્બર નો સીન જો. આ ગબ્બર કેવા વાગી સીન બિન ફરી ગયો ને હવે.
આવાના રો ન પીવાય, આ ભગવાન કહેવાય.
કોણ?
અમે છે ને ભગવાન કહેવાય. આના રો ન પીવાય. મેં કે વિચાર્યું કે આના રો ન પીવાય, કડા પાય લાગી જાય ક્યાંય ના લાગે, ન લગાય, પગે લગાય.
ના, કાઈ નો થાયમાં, કાઈ નો, ના નો લાગે, કાઈ નો થાય.
મા પ્રાર્થના પણ તી છોકરી એના રો ન પીવાય.
હા, તો હું ક્યાં ના પડું ફરવાનું?
એકને જવું હોય તો લઈ જાય ફરવા. હું એમ ધોરાજી સિવાય બધે લઈ જાય.
તો હું કામ લોહી પીવો?
હવે નહીં, હવે હું ના જોઈ ભગવાન મારા કરે.
હા એમ
મારે ભલે એક ડોલ હોય નાઈ દેવાનું. હા, જિંદગી થોડી છે.
કાંઈ થોડીક નથી, હજી તો જબરી છે.
એટલે હું તો દુખી થવાય.
દુખી છો તમે અહીંયા? હે, તમે દુખી છો?
ના, સુખી.
તો કેમ એમ કે દુખી થવાય એમ?
તમારે બા છે એટલે વાંધો નહીં.
નહીતર હું વાંધો હતો?
ના કહું મેં વાંધો એટલે
વાંધો તો છે, હું કરશું? વાંધાનું કઈ થાય નહીં.
ના, વાંધા તો હારા.
વાંધા હારા ને? હા એમ, વાંધે વાંધે હાંધા
જિંદગીમાં રાંધવું નહીં, કઈ કામે નહીં. શાંતિ ભગવાન મારા કરે.
કરાય.
એ ઉપાધિ છોકરા ઘણા શીખી જાય.
તમને કોણ કે? હમ હા,
હા, લઈ લે, લઈ લે.
હું લઈ લે
તમે રાખો મારે.
પૈસા?
હા,
લાવો લાવો.
અહીંયા બે
આજ તો મારો દી ઉઘડી ગયો. વાહ રે વાહ.
2500 મારા રાખજો.
ના ગણીને દ્યો, પછી 2500 નો નીકળે તો? હા, તો પછી મારે માથે ના નાખવા પડે.
હા, લ્યો, આ 1,500.
પછી તમે એમ કહો કે 2500, આ 1500 પેલા તમારે સામે ગણું ઉભા રહ્યો. આ એક 500, આ બે 500, એટલે 1000 થયા.
હા,
પછી 1100, આ 1200, આ 1300, આ 1400 અને 1500. હાલો, આ 1500.
1500. હા, આ આગળ.
અને આ કેટલા છે? ગણના સિવાય લેવાય નહીં બાપા. ભાઈ કાલે વારે તો ઓછા નીકળે તો મારે શું કરવા?
હા,
નાખો તમે બાપા પેલા.
રાખજો, આપણે ફરવા જવું કામ લાગશે.
હા હા, તમારો દી ઉઘડી ગયો. હા, દક્ષાભાઈ પૈસા તેથી કે પૈસા ન દો, ઘડિયાળ વેચી નાખ, પણ પૈસા ન દો.
રાખો, આપણે ફરવા જવું.
ગણી લઉં ને પેલા.
હા હા, ગણી લો, ગણી લો.
આ 1600, આ 1700. આ ડૂચા ન કરાય, તોડેલી નોટો હાલશે નહીં.
આપણે ધોરાજી દીધા એ છે.
હાલ્યો 1700.
હતા ધોરાજી દીધા એ નહીં હાલે, રાખી દો.
આ નોટ નહીં હાલે.
હા હા, નહીં હાલે. બીજી 1800,
1800, પછી આ 1900.
1900.
હવે ઝીણું ઝીણું ગણવું પડશે.
આ ગણો આટલા બધા.
આ 2000 હાલો ને, 2000 2200 કરી નાખો. હાલો એમનું આમ ડૂચો ન ભરાય આમ.
હાલો, રાખો, માને રાખો. તમે રાખજો અહીંયા. આ છે ને ઉડાશે એ.
પછી બા આની હું હાડી લઈ આવું મારે હાટુ.
આપણે ફરવા નહીં જાય, હું કરશું?
હાડી ગયા ફરવાનું કઈક થઈ જાય.
હા, રાખી ભલે ગયા.
આની હાડી લઈ આવું. ઓલા લાવો, એટલે ન આવે.
હા, હવે
હવે કઈ છે? પેલી 500 500 નોટું જ ન દીધું.
આ દીધી, બે તો દીધી.
ક્યાં છે? આમાં જ નથી.
500 500 ને અમને હતી હવે.
અંદર મૂકી દીધી હવે હમણાં તો.
હા, જો 500 500 તમે દીધા તા ઈ. હું કઈ ન રહું, કોઈને દઈ દો, મારા બાપ રાખી દે.
હા હાલ્યા રાખો,
ના રાખો, ના રાખો, ના તમે રાખો.
તમે રાખો. માર જોહે ત્યારે માગી.
હમ ના તમારે પાસે તો નહીં બોલવું, રાખો તો નહીં બોલવું.
આ બધા મારી બા, પણ આ બધા એમ કહે કે દક્ષાબા જલ્પાબેન,
ભલે ભલે જલ્પાબેન, મારી બેન છે ને, તમે મારા હાથ સમજતા સમજો, એક વાત સમજી જાઓ.
આ બધા એમ કે દક્ષાબા,
ના, એક વાત સમજી જાઓ, નકર નહીં બોલ. માન બોલીશું ને, તમે બેન છે ને, હા, તું મારી બેન છે, હું તું મને તારે પગે લાગુ છે.
ના ના ના
મારે ભલે મોત થાય પણ તમે પગે લાગો.
ના,
આવું કઈ પર દુઃખ ન જાય ભગવાન છે ઉપર વાળાથી એનો ન્યાય મોટો હશે.
વાહ રે વાહ.
પાપ કરીને
આ તમે ક્યાં પાપ કરો છો?
ખતમ ન થાય જીવ.
તમે ક્યાં પાપ કરો છો?
જીવ જાય ની ગડગડે.
કાંઈ ન થાય. રાખો નહીં તો
ના જો ના, મારી યાદ આવ્યું હતું કે મને રૂપિયા નથી જોતા, શાંત.
શાંતિ નથી અહીંયા? હે, તમારા માટે એસી નોખો રૂમ બનાવવાનો છે આપણે, મસ્તીનો, તમને ગમે એવો બાથરૂમ નોખો, રૂમે નોખી, અંદર એસી બેસી નાખીને કમ્પ્લીટ કરી દેવાનું.
એટલે મેં હા મસ્તી. હા બે મારી બેન ડાયા.
નોખો રૂમ, કોઈ આવે જ નહીં તમારા રૂમમાં, બધું અંદર, ક્યાંય જવાનું જ નહીં.
બસ નાવાનું લે.
બાને ભેગા રાખવાના,
હવે તો ડાયા છે, તો ધોરાજી ધોરાજી કરે છે, ગાંધી માં વહી જાય છે ઉઠી.
તમારા બાને ભેગા રાખવા તમારા રૂમમાં, મને નહીં.
તમે તમારું છે તો તમારું છે ને, મારું કઈ ન રહ્યું, મારું કઈ ન રહ્યું, જિંદગી ખતમ થઈ ગઈ.
આયા મારું કાંઈ નથી, આયા તમારું છે બધું, બધું તમારું જ છે.
એટલે દઈ દીધા, હું કેમ દીધા ખબર છે? કારણ મરી ગયા મને બહાર
તોય હું તો જઈશ, આ પૈસા નથી જોતા,
ના રાખ, ના માં ખોવાઈ જાય, ના તું રાખ.
ન ખોવાય ભલે રહ્યા, હું મારે જોવાય ત્યારે માગીશ, ભલે રહ્યા, ભલે રહ્યા.
એ આપણે ફરવાના ક્યાં થઈએ?
હા, ફરવાના થઈ રહે.
એમ કરી એક વાત કર, બીજી કઈ નહીં, તારી વારે વાત કરી છે.
હા, મારી યાર કહી દો વાત, એક ની બે કરી દો.
આવું બસ એમ કઈ તું મારી આ 1500 રાખ, હું તારી છૂટી કરી દઈશ, નહીં બોલ રાખ કે મારા હું મરી જાવ આજ રાતે, બસ આટલા ખૂણા મારા હું મરી જાવ આજ રાતે.
1500 નથી રાખવા, ના પૈસા નથી જોતા, પણ મારી પછી આ મારે સાચવવા ને ખોટા.
રાખ રાખ, મારી બેન છે ન દેતો કાંઈ, તે મને ઘણી ફેરી, તે મને ફેરી, એમાં બધું આવી ગયું, સબ કુછ લઈ લે, ભગવાન નામ લીધું. આટલા મારા ના તમારા નકર નહીં બોલવું, મન બોલીશું કુટી કુટી.
આ તમારા જ છે. કુટી કુટી માંડ બોલી છે,
બસ મારી બેન છે ને ડાય સુરત
પણ મારે નથી જોતા, મારે જોશે ત્યારે હું સામેથી માગીશ. તમારે હા સામેથી માગીશ.
સામેથી માગી. હે તો ડાય
હા, આપણે ફરવા જવાના છે ને, અશોકભાઈને ફોન કરીને કેવું કે અમારે ફરવા જવું છે પહેલી તારીખ.
ક્યાંથી જાઉં? સાચી ભગવાન.
હા હા, પણ વચ્ચે ક્યારેક ટાઈમ મળશે તો વચ્ચે જઈ આવશું.
હા હા, નાવાનું
હા, બધાને તમને છે ને જુનાગઢના જંગલમાં રખડવા લઈ જવા છે.
નાવાનું કઈ મારે
પછી અહીંયા સિંહ દીપડા આવે ને તો પ્રસાદી કરી નાખવાની.
એ તારા જેવા બે, એ તારા જેવા બે મહિનો બે
હવે હું જાઉં, હવે હું રોજ આવીશ. એ રોજ સવારમાં આવી જઈને રાત્રે ઘરે જઈશ.
હા નથી. હા ભલે જા.
અહીંયા જ રહેવાની તમારે બધાને હારે.
ના અમાર નથી.
તમને મારા વગર ગમતું નથી ને?
ના અમને તારા વિના ગમે.
ગમે ના, નથી ગમતું.
ખારલા ખેતીલા માલ.
રોશનબાને મારા વગર ગમે છે, તમને મારા વગર ગમતું નથી.
આના રો ન પીવાય, આ તમારા રો મારાથી ન પીવાય.
તારે એની ગરજ છે, અમારે રોપવાની ગરજ. એને ન પીવાનું છે, અમારે
હા, શું થાય?
ખોટું છે,
તમે હે ને ઓમ છો,
ખોટું હોય તો જૂનું મારી વાત
શું છું?
ઓમ
કરે છે.
એટલે શું?
ઓમ છો.
આ તો ગાંડી છે.
ઓમ
હવે ગાંડી નથી,
આ હોય ને એને પગે લગાય
ના, એવું ન હોયમાં,
અને પેટ બાળી ને તો ક્યાંય ના ન રહી, ધનટ ફનટ નીકળી જાય.
એવું કઈ ન હોયમાં, કાંઈ ન થાય. હું બેઠી ને તમારા બધા માટે.
હા, ખોટે ખોટ
પણ એક વચન દે મરી જાય, બારી આવજે.
હા, હજી તો આપણે મસ્ત મજાના આશ્રમમાં જીવવાનું છે
મારે કે
ક્યાં
બાકી.
મારે કે ડોલર નથી કે કાંઈ નથી.
ક્યાંથી નથી.
આપણે શું કરવી દોલત ને? તમારે જે જોઈએ હાજર તો કરી દઉં, પણ દોલત ને કરવી શું? હે
હજુ વાર છે રજિયા.
ના, એ તૈયાર થઈને ફ્રેશ થઈ જાવ, હમણાં બધાય લવડાવી દઉં હો,
ગુરુવાર.
કપડાનું.
બધુંય દઉં હમણાં.